આ bike છેલ્લા 2 મહિનાથી આવી રીતના બગડેલું પડ્યું છે. એક વર્ષથી બગડેલું છે અને એક વર્ષથી હું રિફર્બિશ ચાર્જર વાપરું છું. આ ચાર્જર જે ચાર્જર એમને મને ખાલી ટેમ્પરરી મારું bike ચાલે એ પૂરતું વાપરવા આપ્યું છે. એ કહે કે આ ચાર્જર તમે વોરંટીમાં ક્લેમ નહીં થાય. આ ચાર્જર રહ્યું ને 11,500 રૂપિયાનું ચાર્જર છે. 4,000 રૂપિયાનું ખાલી આનું એમોબ્લાઇઝર છે. 30,000 રૂપિયાની મોટર, એની બેટરીના કાંઈ થાય તો 60-70 હજાર રૂપિયાની એની બેટરી. સિમ્પલ છે, આ સાદી લાઇટ આવે ને એ લાઇટ એમની પાસે નથી મળતી આપણને. મીટર છે એ મીટર બી બંધ થઈ ગયું છે, મીટરમાં કાંઈ દેખાતું નથી, બધું બ્લેન્ક થઈ ગયું છે. શું જો મારું ચાર્જર આવી જાય, જો ન આવે તો હું કન્ઝ્યુમર કોર્ટમાં કેસ કરવાનો છું, bike મૂકી આવવાનું છું અમદાવાદ કેરમાં અને હું રિવોલ્ટ ઉપર કેસ કરી દેવાનો છું. હેલો ગાઈઝ, તો ફરી એકવાર સ્વાગત છે તમારો એક નવો બ્લોગમાં. તો આજનો બ્લોગ બહુ સેડ બ્લોગ છે, કેમ કે આ બ્લોગ છે આજ મારા bike વિશે. જેમ કે ગાઈસ તમને ખબર જ હશે કે આ 1.5 વર્ષ પહેલાં મેં આ bike લીધેલું છે. જુઓ bike, આ bike મારે અત્યારે કાંક 18,000 18,500 કિલોમીટર ચાલી ગયું છે. આ bike છેલ્લા 2 મહિનાથી આવી રીતના બગડેલું પડ્યું છે. આ બાઇકનું અહીંયા પડ્યું રહેવાનું કારણ એ કે આમાં થઈ ગયું છે એક નાનું શોર્ટ સર્કિટ, જેના હિસાબે આની ડિસ્પ્લે થઈ ગઈ છે બંધ. તો ડિસ્પ્લેમાં કાંઈ દેખાતું નથી અને શોર્ટ સર્કિટ થયું છે તો એના હિસાબે જે એના સોકેટ આવે ને સોકેટ ભરી ગયા છે અને ઢીલા થઈ ગયા છે. અને બીજું કારણ કે આ છે એ બાઇકનું ચાર્જર, જે ચાર્જર છેલ્લા એક વર્ષથી બગડેલું છે અને એક વર્ષથી હું રિફર્બિશ ચાર્જર વાપરું છું. આ ચાર્જર હું એક વર્ષ પહેલાં શોરૂમે બદલાવા ગયો હતો, કે જે રિવોલ્ટનું કેર છે ત્યાં બદલાવા માટે ગયો હતો, તો એ લોકોએ એમ કીધું કે 15 દિવસમાં નવું ચાર્જર આવી જશે. તો પછી મેં એમને એમ કીધું કે 15 દિવસ સુધી હું શું કરું, મારી પાસે તો ચાર્જર નથી, તો મને કાંઈક 15 દિવસ માટે કાંઈક આપો કે 15 દિવસ મારું bike ઘરે ધૂળ ખાય તો ન પોસાય ને, 15 દિવસ તો મારે તો ગમે તે બીજું વાહનમાં પેટ્રોલ ભરીને ચલાવવાનું ને. તો એ લોકોએ મને રિફર્બિશ ચાર્જર આપ્યું. તો આ છે એ રિફર્બિશ ચાર્જર. એવી રીતના હું અહીંયાથી રિફર્બિશ ચાર્જર અમદાવાદથી લઈ આવ્યો. પછી મેં 15 દિવસ પછી ફોન કર્યો, તો એમને મને એમ કીધું કે હજી નથી આવ્યો, હજી 15 દિવસ થશે. પછી એના પછીના 15 દિવસ ફોન કર્યો કે હવે મહિનો થશે. એમ કરતાં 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 આજ પૂરા એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે અને હજી મને એ લોકોએ ચાર્જર ચેન્જ કરીને નથી આપ્યું. અને હમણાં કંઈક 2 મહિના પહેલાં જ્યારે આ મારું રિફર્બિશ ચાર્જરે બંધ થઈ ગયું હતું ત્યારે હું ગયો હતો કેરમાં. તો અહીંયા જઈને મેં કમ્પ્લેન દર્જ કરાવી કે મારા આવી રીતના આવી રીતના પ્રોબ્લેમ થઈ છે, તો મને મારું ચાર્જર મને આપો, નવું ચાર્જર આપો, મારું 2 વર્ષની વોરંટીમાં છે આ ચાર્જર. સો ગાઈસ, એ લોકોએ શું કીધું કે તમે આ રિફર્બિશ ચાર્જર યુઝ કર્યું છે, અહીંયા તમે બોલ્ટ ખુલેલા છે, અહીંયા એક બોલ્ટ ખુલેલો છે, અને તો એમને કહે કે આ ચાર્જર હવે વોરંટીમાં એક્સેપ્ટ નહીં થાય. આ ચાર્જર જે ચાર્જર એમને મને ખાલી ટેમ્પરરી મારું bike ચાલે એ પૂરતું વાપરવા આપ્યું છે, એ કહે કે આ ચાર્જર તમે વોરંટીમાં ક્લેમ નહીં થાય, તો મારે સમજવાનું શું? ગાઈસ, આ ચાર્જર રહ્યું ને 11,500 રૂપિયાનું ચાર્જર છે. હું 11,000 રૂપિયા જો આવા ચાર્જરના આપું તો મારે આ બાઇકને શું પછી એની કરતાં મને પેટ્રોલ ચલાવવું જાજુ પરવડે. સમજો છો ને કે આનું જે મેન્ટેનન્સ કોસ્ટ છે બહુ જાજુ છે અને જે સર્વિસ સેન્ટરવાળા છે ને ઇમ્પ્રોપર જવાબ આપે છે. તમને આમ વ્યવસ્થિત જવાબ નહીં મળે, તમને સરખી રીતે તમે કોઈ ટ્રીટમેન્ટ નહીં થાય, કોઈ વસ્તુ નહીં થાય. અને પછી બીજું શું હતું કે નથી ચાર્જર આપી તો અત્યારે પછી મેં ઉપર જે દિલ્હીમાં રિવોલ્ટ કંપની છે, રિવોલ્ટનું જે મેઇન હેડક્વાર્ટર છે, મેં અહીંયા કોન્ટેક્ટ કર્યો. અહીંયા કોન્ટેક્ટ કર્યા પછી મને એક પાછો મેસેજ આવ્યો છે, તો મેલ કર્યો હતો. મેલ ઉપર મને એમ કીધું કે તમે તમારા વોટ્સએપમાં મને આરસી કાર્ડ મોકલો. તો મેં આરસી કાર્ડ મોકલ્યો તો મને એવો જવાબ આપ્યો કે તમને કોલ આવશે જ્યારે ચાર્જર આવી જશે. તો મેં પૂછ્યું કે ભાઈ, કેટલા દિવસમાં ચાર્જર આવશે? તેમણે મને કીધું 15થી 20 દિવસ. તો હવે મારે ખાલી 15થી 20 દિવસ બીજું એક્સ્ટ્રા વેઇટ કરવાનું છે અને જો હવે ચાર્જર ન આવે તો હું કાયદેસર કન્ઝ્યુમર કોર્ટમાં કેસ કરવા જવાનો છું આ કંપની ઉપર. હવે થોડુંક આપણે આપણા bike વિશે ડિસ્કશન કરી લઈએ. મારું bike ચાલી ગયું 18,500 કિલોમીટર માત્ર દોઢ વર્ષમાં, અને દોઢ વર્ષમાં અહીંયા જંગ લાગવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા કાટ લાગી ગયો છે. ટાયર વાયર બહુ કમ, એમઆરએફના ટાયર આવશે, બહુ મસ્ત ટાયર છે. જો 18,000 કિલોમીટરમાં હજી ટાયર હજી એવા ને એવા છે. ટાયર હજી મારા 15-20 હજાર કિલોમીટર હજી એક્સ્ટ્રા ચાલી જશે. આ છે એની મોટર. અહીંયા આવશે એનું એમોબલાઇઝર. અહીંયા જે દેખાય છે ને એનું એમોબલાઇઝર છે. પૈસા એમોબલાઇઝરનો જે ભાવ છે ને તમે સાંભળીને જ ચક થઈ જશો. આને સમજો પાણી લાગ્યું કે કાંઈ વોરંટીમાં ક્લેમ ન થયું તો 4000 રૂપિયાનું ખાલી આનું એમોબલાઇઝર છે. સમજો આ બગડે એટલે આપણે 4000 રૂપિયા નાખી દેવાના. 11,000નું ચાર્જર, 4000નું મોબિલાઇઝર, એની મોટરને કાંઈ થાય તો 30,000 રૂપિયાની મોટર, એની બેટરીને કાંઈ થાય તો 60-70 હજાર રૂપિયાની એની બેટરી. 5 વર્ષની વોરંટી આપી છે. જ્યારે મારા bike લેવાનું હતું ત્યારે તો મને એવા મીઠા મીઠા બધા બોલ બોલતા હતા કે તમારા બાઇકમાં આમ કવર આપશું ને તેમ આપશું, બંધ પડી જશે તો તમારે જ્યાં પડ્યું હશે ત્યાંથી આવીને લઈ જશું. પણ કોઈ જાતનું કોઈ એ લોકો આના હવે આપણને જવાબ આપતા નથી લીધા પછી. અને bike મારું આખો દિવસ તડકે પડ્યું હોય ને એટલે મેં બેટરી કાઢીને સીધી અહીંયા ઘરમાં મૂકી દીધી છે, એટલે કોઈ ઓવર હીટ ના કે એવા કોઈ ઇસ્યુ ન થાય. તો જો આ છે મારી bike, આ છે મારી બાઇકનો નંબર 2560. ગાઈસ, તો આ કાંક 22થી 23 કિલોની ખાલી બેટરી જ છે, એટલી વજનમાં આવે છે આ બેટરી. અને એના કોસ્ટ 60થી 70 હજાર રૂપિયાની ખાલી બેટરી છે આની. અને જે આનું હેડલાઇટનું પરફોર્મન્સ છે એકદમ બકવાસ. તમને રાતમાં તમે ક્યાંય બી નીકળશો તો તમને રોડ ઉપરની વિઝિબિલિટી સાવ ઝીરો, તમને રોડમાંથી કંઈ જ નહીં દેખાય. હાઈવે ટુરિંગ કે તમારે એક ગામથી બીજા ગામ ટ્રાવેલિંગ કરવું હોય તો આની લાઇટ એકદમ બકવાસમાં એટલે બકવાસ લાઇટ છે. કોમ્બો બ્રેકિંગ સિસ્ટમ આવે છે, જે આનું બ્રેકિંગ લેવલ બહુ મસ્ત કરી દે છે. આનું બ્રેકિંગ મતલબ બહુ મસ્ત બ્રેકિંગ છે. ગમે એટલી સ્પીડમાં તમે bike ચલાવતા હો અને તમે બ્રેક દબાવો એટલે bike તમારી થઈ જાય ખીતો. આફ્ટર સર્વિસ અહીંથી મડગાર્ડ નખાયું હતું, અહીંયા એક ડીકી નખાવી હતી જે આની માટે સ્યુટ નથી, જેના હિસાબે મારે આ તૂટી ગઈ. અને આ હમણાં તે કંઈક ત્રણ મહિનાથી આ તૂટ્યું હોય. પછી આ લાઇટ અમારે છેલ્લા એક વર્ષથી તૂટેલી છે અને એક વર્ષથી હું કેરમાં કમ્પ્લેન કરું છું કે મારી આ લાઇટ બી મને ચેન્જ કરી આપો, તો એ લોકો પણ આ સિમ્પલ છે, આ સાદી લાઇટ આવે ને એ લાઇટ એમની પણ નથી મળતી આપણને. તો આવું છે આમનું સર્વિસનું કામકાજ. bike ચાલવામાં એક નંબર bike છે. 3.5 કલાક લાગે છે ફૂલ ચાર્જ કરવામાં અને 3.5 કલાકમાં કાંઈક 120થી 140 કિલોમીટર આરામથી ચાલી જાય છે. આ bike મારે અમદાવાદ લઈ જવું હોય એટલે હું આરામથી અમદાવાદ લઈને પહોંચી જાઉં છું. આ અમારે અહીંયાથી અમદાવાદ થાય છે 150 કિલોમીટર, અને હું ખાલી 35 35ની સ્પીડમાં ચલાવું તો મારે 150 કિલોમીટર તો આરામથી ચાલે. electric બાઇકમાં આપણે હવા હંમેશા મેન્ટેન કરવી પડશે કે બેટરી ઉપર ખોટો લોડ ન પડે એની માટે. તો મેં જો એક એર પ્રેશર માપવાનું પણ લઈ લીધું છે, પંપ બી લઈ લીધેલો છે અને એક વાયરલેસ ઇન્ફ્લેટર આવે છે, એ બી મેં 3000 રૂપિયાનું લીધું છે, જે છે ક્યુબો સ્માર્ટ ઇન્ફ્લેટર. જે હું ક્યાંય બી બહારે ગયો હોઉં અને અચાનકથી કાંઈક પંચર પડી ગયું હોય કે એવું કાંઈ થયું હોય તો આપણે આમાં હવા ભરી શકીએ, તો ખોટું બેટરી અને મોટર ઉપર લોડ ન આવે એની માટે. અને બીજું હું તમને મારા એક પર્સનલ ઓપિનિયન આપું કે તમારે આ bike લેવું હોય તો તમારી માટે એકદમ બેસ્ટ bike છે, પણ તમારે જો ખાસ ધ્યાન રાખવાનું કે જો તમે અમદાવાદની નજીક કે રાજકોટની નજીક રહેતા હોય તો તમને આ bike પરવડે, કેમ કે ત્યાંનું સર્વિસ સેન્ટર નજીક પડે. મારે આ બાઇકમાં કંઈ બી નાનું મોટું ઉપર નીચે થાય આને મારે સીધી લઈ જવી પડે અમદાવાદ કે રાજકોટ. અને અત્યારે તો રાજકોટનું સર્વિસ સેન્ટર પણ બંધ થઈ ગયું છે અને અમદાવાદના બી બે ત્રણ ચાર સર્વિસ સેન્ટર ચાલુ હતા એ બી બંધ થઈ ગયા છે. હવે ખાલી એક જ છે જે આપણને કાંઈ વ્યવસ્થિત જવાબ આપે જ નહીં. આ હેન્ડલ, મારું આ હેન્ડલ બી કેટલા ટાઈમથી જામ પડ્યું છે, તો આ એ મારું સોલ્વ નથી થતું. જ્યારે બી જવું, હમણાં કાંઈક ગયો હતો તો કાંઈક 1000 રૂપિયા એ લોકોએ મને આ રિપેર કરવાના લીધા. ખાલી મહિનો માન હરખું રહ્યું હશે, પાછું આ મારું હેન્ડલ જામ થઈ ગયું. તો એ લોકો મને ચાર્જર આપે પછી હું આને જેમ તેમ કરીને ચાર્જ કરીશ અને હરવે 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 બને તો હું અમદાવાદ સુધી પહોંચાડીશ. જો ચાર્જ ન થયું તો મારે આ બાઇકને ટોઈંગ કરાવીને અમદાવાદ લઈ જવું પડશે. આ બાઇકને આમ તો પાણીથી ન ધોવાય, જો પાણી ક્યાં કાઢી અવળી જગ્યાએ અડી જાય તો બસ આના બંધ થવાના ચાન્સીસ વધારે રહે. અને જે હું તમને કહેતો હતો કે મારા બાઇકનું સોકેટ બળી ગયું છે, તો જો આ સોકેટ છે જે હમણાં બળી ગયું હતું, જો અહીંયા છેદ આ મોટો થઈ ગયો છે અને આ બી મારે રિપેર કરાવવાનું છે. તો આવું ઘણું બધું કામકાજ મારે કરાવવાનું છે. આ પાછળની બ્રેક ઓછી લાગે છે, બ્રેક કરાવવાની છે. આ મીટર, આ જે આપણું એનું જે મીટર છે એ મીટર બી બંધ થઈ ગયું છે, મીટરમાં કાંઈ દેખાતું નથી, બધું બ્લેન્ક થઈ ગયું છે, તો એ બી રિપેર કરાવવાનું છે. આવા ઘણા બધા કામ કરાવવાના છે. તો 15 દિવસ હું રાહ જોઉં છું, જો મારું ચાર્જર આવી જાય, જો ન આવે તો હું કન્ઝ્યુમર કોર્ટમાં કેસ કરવાનો છું, bike મૂકી આવવાનું છું અમદાવાદ કેરમાં અને હું રિવોલ્ટ ઉપર કેસ કરી દેવાનો છું અને જોઉં છું આનો શું નતીજો આવવાનો છે. તો 15થી 20 દિવસ કાઢી લઉં, પછી આગળની કાર્યવાહી જોવી કે શું થાય છે. સો ગાઈસ, બસ આ બ્લોગમાં એટલું જ હતું. હું તમારે ખાલી આ bike વિશે થોડુંક જણાવું હતું એટલે આ બ્લોગ બનાવી રહ્યો હતો. તો ઉમ્મીદ કરું છું તમને બ્લોગ પસંદ આવ્યો. બ્લોગ તમને પસંદ આવ્યો, બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને મને વધારેમાં વધારે સપોર્ટ કરજો. તાકી મારા પપ્પા શું ગેરવાળું bike નથી ફાવતું એટલે એમને આજે અત્યારે એમને 2 મહિનાથી પેટ્રોલ ભરાવીને એમનું કામ ઉપર જાય છે. ને તો આ bike અમે લીધું હતું શું કામ કે એમને પેટ્રોલ ન ભરાવવું પડે અને એમનું જે કામે જાય છે એ કામ ઉપર એમને અપડાઉન થઈ શકે. વધારેમાં વધારે સપોર્ટ કરજો. મળીએ આના પછીના બ્લોગમાં અને હું આનું તમને ડિટેલ આપતો રહીશ, અપડેટ આપતો રહીશ કે શું શું રિવોલ્ટવાળા મને આની ઉપર જવાબ આપે છે. તો મળીએ આના પછીના બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.